vadodara શહેર પીસીબી શાખા દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં દરોડો પાડીને વિદેશી શરાબનું વેચાણ કરતા બે બુટલેગરોને ઝડપી પાડીને લાખોનો મુદ્દામાલ કબજે લીધો છે, જ્યારે બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. જેમાં પ્રથમ બનાવમાં શહેર પીસીબી શાખાની ટીમને બાતમી મળી હતી કે સમા નવી નગરીમાં રહેતા દિવાળીબેન અશોકભાઈ માળી વિદેશી શરાબનો વેપલો કરે છે. જે માહિતીના આધારે સ્થળ પર જઈને દરોડો પાડતા તેઓ હાજર મળી આવ્યા હતા. તેઓ પાસેથી વિવિધ બ્રાન્ડની વિદેશી શરાબની 39 બોટલો તેમજ 25 લીટર દેશી શરાબ પણ મળી આવ્યો હતો. પોલીસે કેતન નામના ઈસમને વોન્ટેડ જાહેર કરીને મહિલા બુટલેગરની ધરપકડ કરી મુદ્દામાલ કબજે લીધો છે. જ્યારે બીજા બનાવમાં vadodara શહેર પીસીબી શાખાની ટીમને બાતમી મળી હતી કે સુવાલાલ ઉર્ફે શિવાભાઈ પંચાલ નામનો ઈસમ પોતાના છોટા હાથી ટેમ્પોમાં વિદેશી શરાબની પેટીઓ લઈને રાવપુરા માર્કેટ રોડ પર ડાલસન શોરૂમની ગલીમાં નરેશ ઉર્ફે ભુરિયા કહારને આપવા માટે આવનાર છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવતા ટેમ્પો ચાલક સ્થળ પર પહોંચતાની સાથે તેને ઝડપી પાડ્યો હતો. પોલીસે સ્થળ પરથી વિદેશી શરાબની 40 નંગ બોટલો તેમજ 3 મોબાઈલ ફોન અને ટેમ્પો મળી મુદ્દામાલ જપ્ત કરીને બુટલેગર સુવાલાલ ઉર્ફે શિવાભાઈ પંચાલ તેમજ નરેશ કહારની ધરપકડ કરી એક ઇસમને વોન્ટેડ જાહેર કર્યો છે.